અને પાંજરાપોળનો ઈ સ્ટાફ જુઓ, માસ્ક બાંધી. અને આ શું કરો છો ભગત? બરાબર જોઈ લેજો ભાઈ, આ મોતીનો છે જે આ ઊભો ઈ હો, કેસર ભુવનેશ્વરી પીઠનો. આ છે પરમનો ફાધર, બરાબર. અરે આ ઈ બને હે, હા, બુલ બનાવવા માટે. આ છે એની માં. શિંગડામાં કલર કર્યો કે શું? હું ભડકીને સાઈડમાં થઈ ગયો. એ ઓરિજિનલ કાંકરી. આ બધા શું, આ બધા ક્યાં છે કોઈક મહેમાન ધાર્યું સીધું ખોઈ દીધું અંદર. આમ તો કેદી નીકળે કયો. કેસર મોટી ઉંમર વાળો હતો ને, એનો આ પોતે વાસળો છે, બરાબર. આને શું હમ કોઈને પણ આ વ્રત છે એ ફેળવવા જોતો હોય. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આપણે બે દિવસ ફરી આવ્યા ઘરે અને અત્યારે આવી ગયા પાંજરાપોર. અને પાંજરાપોરનો ઈ સ્ટાફ જુઓ, માસ્ક બાંધી. અને આ શું કરો છો ભગત?
સાહેબ, ગાદી ભરી બીમાર સારું.
હમ આપણે જે બીમારવાળો વાળો બીમારવાળો જે વાળો છે ને એની અંદર જે ટેકો રાખવો પડે ને એના માટે આ કામ કરે છે. એટલે આ ગાદીથી શું ફાયદો થાય? આ ગરમ લાગે ગાદી? હે
હમ ગરમ ગરમ. હા,
ગરમની આડે પાસે ન પડે.
ના ના, પણ આની અંદર આ તમે કટ્ટી ભરો છો
ઓશીકો ઓશીકો કહેવાય. હા હા, ગરમ
હમ એ થોડીક
એટલે કટ્ટી હું ગરમ પડે આમ કે
ગરમ ગરમ
હવા
ગરમ ઉફ આવે
ગરમ.
ઊની આવે હવા.
ઊની હવા આવે, ટાઢ ના આવે ટાઢ.
થોડો થોડો નાખજે, થોડો નાખ, થોડા ખેપટ ન જાય.
અને આ આ શું છે? બરાબર. આવા તમે ક્યાંય જોયા છે માળા?
ના,
કેવી સુવિધા હે?
આ હળેલી વસ્તુ છે ને સાહેબ, ઉધરા થઈ આવે કે
હા બરાબર.
બસ હવે ના નાખતો.
પછી નાકમાં ગોરીએ ન પીવાય એવું થાય.
હા, શું બોલ્યા ખબર છે ને? સાંભળ્યું કે નહીં? નાકમાં ગોરી ન પીવાય.
હે મોઢામાં તો પીવાય.
આ બધા ન બોલે એટલું સારું. હા, બોલ્યા એટલે સમજો મર્યા તમે, મર્યા.
ના બોલ્યા, બોલ્યા તો મર્યા.
હા, કેટલા કેટલી ભરવાની?
હાલ જવા દેવું. પાંચ થી સો.
બરાબર. આ જો અહીંયા આ ભરવાનું કામ ચાલુ છે ને, સામે છે સીવવાનું કામ ચાલુ છે. વાહ તમારું કામ વાહ. મિત્રો, હવે આપણે પાંજરાપુરથી પહોંચી ગયા હતા આપણી ગૌશાળાએ. પાંજરાપુર જે કોથળા ભરવાનું કામ ચાલુ હતું અને એના સિવાય નવો કાંઈ કેસ હતો ને જે રેગ્યુલર કામ હતું એ જ કર્યું હતું, તો એ બધું ઓકે કરીને પહોંચી ગયા આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ જો બે ત્રણ દિવસ આપણે હાજર ના રહ્યા હતા, એટલું તો કંઈ ફરક ના પડ્યો. અહીંયા આટલી ગોવાત્રી આવી લાગે નવી નહીં, ગોવાત્રી અહીંયા ખૂણામાં દાબી નાખી કા. ખાણ બનાવવામાં શું હવરું પડે ગયું. ગોવાત્રી ને રચકાનો ભૂકો ને આને ખોલવું નહીં હવે, એને ખોલવાની જરૂર છે, નહીં તો વળી અંદર ને અંદર બફાઈ જાય. બાકી આ બધી ફેમિલી શું કરે? અહીંયા વળી ધૂળ નાખી હતી જ.
વેલી નાખી.
બરાબર. હવે વાડાને સુકાઈ ગયા, બે ત્રણ દિવસ વરસાદ કે ન આવ્યો હતી.
લાખીને ઉતાવળ પણ રહેતી નહીં ને કાંઈ માપમાં. આનો આનો કોમેન્ટ આવે રીતે આના મા બાપ બતાવી દઈએ કાં. એક આપણા મિત્ર છે કોઈ ગમારા, જયેશ ગમારા છે કે શું નામ છે, ગમારા ભાઈ કોક છે, એ ચાર પાંચ દિવસથી કોમેન્ટ કરે છે, એટલે આપણે બે ત્રણ દિવસ તો હાજર હતા નહીં, પણ આજે હું તમને જણાવી દઉં.
હોય.
અરે આ આ છે ને આ વેતરનો છે પરીનો વાસડો, અને આવતા વેતરનો ફોટા તીર્થ એટલે હર્ષદ કાઢતો.
પ્રીતમ નામ કહે છે બધા.
આ નામ પ્રીતમ. હા, આ નામ આ પ્રીતમ ને હું પરમ, આગલા વેતરનો પરમ છે, એ તો અત્યારે આડી ગયો છે, આડવા ગયો છે.
હમ પરમ. વાળવા ગયો.
બાકી તમને હું બતાવી દઉં. આના આના બાપ છે મોતી, બરાબર ને?
એચએસબી મોતી.
શું છે?
એચએસબી મોતી.
એચએસબી મોતી. હા,
હમ.
અને જે પરમ છે એના બાપનું નામ છે શું છે એના?
કેસર.
કેસર.
ભુવનેશ્વરી.
ભુવનેશ્વરી પીઠનો કેસર હતો ને, જે મોટી ઉંમરનો આખલો છે એનો છે, બરાબર. આ છે મોતી, બરાબર જોઈ લેજો ભાઈ, આ મોતીનો છે જે આ ઊભો ઈ પ્રીતમ. અને હવે બતાવો પરમનું.
પરમના ફાધર.
હમ અને હવે તમે ચેક કરો, આ છે કેસર ભુવનેશ્વરી પીઠનો. આ છે પરમનો ફાધર, બરાબર, કે જે અત્યારે અહીંયા છે ને આડવા ગયો છે, જોઈ લીધું ને. અને માં તો છે જ, માં એ બતાવી દઉં હમણાં જ તમને ચાલુમાં જ અહીંયાથી જવા છે ને. માં તો છે આપણી પરી, પરીનો પરીનો પિતા છે એ મોહન, અહીંયા છે આપણે અહીંયા હાજર, એટલે જોઈ લઉં, બરાબર ને. અને જે મિત્ર છે એ આ કોમેન્ટ કરે છે એને તમારા વાસડા જોતા હોય તો તમારા નંબર કોમેન્ટ કરજો, એટલે આપણે દેશું, બરાબર ને. હર્ષદભાઈ તમને ફોન કરશે. હે હા, મોબાઈલ નંબર કોમેન્ટ કરજો, બરાબર ને, કોઈને પણ જોતા હોય તો. કેમ કે હવે શું છે કે આપણે વાસડા અને હર્ષદ પાણી ભરવાનું ચાલુ કરવું જોઈએ. વાસડાને બધું ઘણું બધું થઈ જાય, સંખ્યા વધી જાય ને એટલે પછી ચાકરી ન થાય ગાયોની, એટલા માટે. અરે આ એ બને.
ભાઈ, બુલ બનાવવા માટે જ આપવાના છે.
હે
બુલ બનાવવા માટે જ આપવાના.
હા, બુલ બનાવવા માટે. આ છે એની માં, બરાબર. આની અંદર આપણે સમજો ને આનો કેટલું દૂધ છે, બે ટકનું છે. હે હા, માનો નહીં કે અઢાર મતલબ સત્તર અઢાર લીટર જે હું પીક લેવલ ઉપર હોય ને ત્યારે દૂધ હોય ને, આમ વર્ષનું તો આપણે કંઈ કાઢ્યું નથી, પણ દૂધ સારું છે, બરાબર.
અઢાર લીટર.
આના શિંગડા કેમ રંગ્યા છે? હે હા, એ તો મેં વાત કરી પોતે મોહનની.
પોતે મોહનની.
શિંગડામાં કલર કર્યો કે શું કાળા કર્યા? અરે આ પરી તો પરીનો છે ને એક પરમ છે, જે આગલા વેતરનો આપણી મોટો વાસડો છે એ, અને આ વેતરનો કેવો કીધું? આ વેતરનું નામ નામ શું કીધું?
મોતી.
ના ના, એનું નામ નામ પ્રીતમ.
પ્રીતમ.
એ પ્રીતમ એ બંને છે. એ કોઈ પણ મિત્રને જોતા હોય તો એ કોમેન્ટ કરી નાખજો, બરાબર? સાંજના આવે ને ત્યારે આપણે વળી આપણે એનો વિડીયો બનાવશું, બરાબર ને? તમને બતાવશું. આપણે ત્યાં મહારાજ આવ્યા છે ને, તો જુઓ સામે હું ભડકીને સાઈડમાં થઈ ગયો. એ ઓરિજિનલ કાંકરી. આ બધા શું, આ બધા ક્યાં છે કોઈક મહેમાન, આને કંઈ મહેમાન મહેમાનથી ફરક પડે નહીં. નવો માણસ દેખ્યો નહીં ને ભડક્યા નહીં. જો આ બધા અહીંયા ઊભા છે અને આ અહીંયા અલગ. કમલી કોણ ક્યાં આવી ગયું નવું? કોઈ નથી કોઈ. જો એ મેં તમને વાત કરીને એમાંથી એક આ છે, આને હમણાં અલગ કરીને હું તમને બતાવું, અંદર જઈને અલગ કરું. કાં કાં લખી ત્યાં તો આપણે બધું જોઈ લીધું ને, આપણે સાંજની સીધી વાત કરી હતી, પણ આ ફેમિલી તો આપણે જોવાની રહી જ ગઈ. મેં કીધું આની અંદર કેમ નથી, પણ આજે તો બધા ભેગા છે. એની અંદર કલ્યાણીનો વાસડો છે, આપણી રાણી કાશી આની અંદર છે. પછી ઉ ત્રણ ફેમિલી તો હતી, ચાર, ત્રણ નહીં ચાર ફેમિલી. જો બધે બધા આની અંદર આજ તો પુરાણા છે. અરે જો રાણી અહીંયા ઊભી, કાશીબેન, આ સાહેબ અહીંયા હુતા હે. આવો આવો રાણી રાણી રાણી, આવો આવો આવો. આની સામે છે થોડો ઓથ થઈ જાય કયો. શિયાળાની અંદર હવે આપણે બધું પેક કરવું પડશે ને, આ બધું પેક કરવાનું થશે. એટલે અહીંયા તો આટલો ભાગ જો અડધો પેક થઈ ગયો ને, હજી થોડુંક કાંઈક એવું છે તો રાખી દેશું સામે. એટલે આખો એક સાઈડ તો પેક થઈ જાય, એટલે આટલું આપણે કામ શું કહેવાય ઓછું થાય. ડબ્બા પહોંચી ગયા અહીંયા, હાજા હખાળા પહોંચી ગયા અહીંયા. જો હવે એમાં કીડીઓનું ધ્યાન રાખવું પડશે પાછું. આમાં એક તો લઈ લીધો, કેટલો ખવડાવી દીધો એમાંથી, ધાર્યું સીધું ખોઈ દીધું અંદર. આમ તો કેદી નીકળે કયો. આ શું ગોળની સિઝન હવે ચાલુ થાય એટલા માટે આવો શું ખરાબ ગોળ હોય એટલો બધો સારો હોય ને, આ તો બધું આઉટ સિઝનનો ગોળ કહેવાય, પણ છતાં ગાયોને ખવડાવવામાં ચાલો એટલા માટે પાંચ ડબ્બા ઉપાડી આવ્યા. એટલે હવે ખાસ એ રહ્યું, બે એક મહિના હાલશે, વધારે તો એ નહીં હાલે. બે મહિના સાચે હાલે તો હાલે, નહીં બે મહિના નહીં હાલે. આ તો ત્યાં પૂરો, કેમ કે ગાયો ખાવાવાળી ઘણાય ને એટલા માટે, પછી ઘણી ગાડીમાં મતલબ ઘણા ડબ્બા ગાડીની અંદર આવે નહીં, એટલા માટે પાંચ ડબ્બા હમાણા તો પાંચ રાખી દીધા અને પહોંચાડી દીધા અહીંયા. બાકી હાલો હવે જવાનો સમય થઈ ગયો આપણે પાંજરાપુર. પાંજરાપુર સાંજ સુધી જઈ આવીએ, જે કાંઈ પણ કામ હોય કરી આવીએ, અને પછી સાંજના આપણે જોશું પરમને, રડલાને, બધાને જોશું ને એની વાત કરશું. આપણે બપોરે અહીંયા આપણી ગૌશાળાથી જ વાત કરીને પછી ગયા હતા પાંજરાપુર, ને પાંજરાપુર બીજું કાંઈ નવું કામ હતું નહીં, તો અત્યારે ફરી આવી ગયા આપણી ગૌશાળાએ. કલ્યાણી ક્યાં ગઈ? કલ્યાણી કલ્યાણી આપણે તે દિવસે જોઈ નતા ગયા. અત્યારે જુઓ અને એક બે દિવસમાં કાં અઠવાડિયામાં હે લાઈવ મિલ્કિંગ કરીએ કાં હર્ષદ? અઠવાડિયા પછી હજી દસ બાર દિવસ જેવું થાય ને પછી આપણે એનું લાઈવ મિલ્કિંગ કરશું કલ્યાણીનું. બાકી અત્યારે હર્ષદ છે પાંડેને દોવે છે, એ દોઈ લે, પછી આપણે જાય પાછળના વાડામાં અને ત્યાં આપણે ચેક કરીએ પરમને અને વ્રજને. પાંડેની દોય ઓકે થઈ ગઈ છે ને હવે આપણે જવાનું છે પાછળના વાડામાં, ત્યાં એક પરમને ચેક કરવાનું છે. આપણે બપોરે વાત કરીને ત્યારે પવિત્ર થઈ ગયું હતું, નામ શું છે એ તો ભૂલાઈ જાય.
પ્રીતમ.
પ્રીતમની જગ્યાએ પવિત્ર થઈ ગયું હતું, તો એ પ્રીતમની જ આપણે વાત કરતા હતા, બરાબર. અને આ પ્રીતમનો જ ભાઈ ઉ બાજુ વ્રજ છે. હમ
અને એની બેન
હમ આનું નામ છે પવિત્રા.
પવિત્રા.
આ બંને બેન ભાઈ છે, બરાબર ને. ત્રીજો ભાઈ ઉવાડાની અંદર છે, આપણે જોયું. આને કાઢતો બહાર. આ કેમ બેસી ગયા અત્યારમાં જ? આવ જ જે બપોરે આપણે કેસરનો, કેસર મોટી ઉંમરવાળો હતો ને એનો આ પોતે વાસળો છે, બરાબર. આને શું હમ ભુવનેશ્વરી પીઠનો.
કેસર ગેઢાનો.
પહેલાં તો બરુકું હતો, પણ હવે શું છે આડવા જાય છે ને ઘટી ગયા છે શેઠ, તોફાની થોડાક હતા, હવે તો મેળે થઈ ગયા. પહેલાં હું દૂધ ખૂબ ધાયા ને, બરાબર ને. એક આ વાસળો અને એક પ્રીતમ, બરાબર. એ બે કઈ રીતે આપવાના છે?
બુલ માટે જેને જોતા હોય એને
હમ અને આ વ્રજ,
વેબસાઇટ રાખવાની, ખેડાવા પણ જોતા હોય તો આપશો.
બરાબર. કોઈને પણ આ વ્રજ છે એ ફેળવવા જોતો હોય તો આપણે અત્યારે વ્રજની કોઈ જરૂર છે નહીં, બરાબર. કઈ રીતે લઈ જાઓ અને કઈ રીતે રાખવો ને એ બધી તમે તમારી જો કોઈને જોતો હોય તો કોમેન્ટ કરજો, બરાબર ને. તો એ પ્રમાણે હે મોબાઈલ નંબર કોમેન્ટ કરજો, એટલે હર્ષદ તમને સામેથી ફોન કરશે, બરાબર.
મોબાઈલ નંબર કોમેન્ટ
આ વ્રજ છે, બરાબર. વ્રજની બેન આપણી પાસે છે જ, આનો બાપ છે જસવંત અને મા મીરા આપણી પાસે હતી, હવે છે નહીં, પણ એની બેનનું આપણે બે ત્રણ વાર લાઈવ મિલ્કિંગ કરેલું છે. જે મેઘલ રહી ને, મેઘલનો જ ભાઈ છે, એને આગલા વેતરનો જ છે નહીં, મેઘલના આગળનો મેઘલ રહે એને આગલા વેતરનો આ વ્રજ.
ના ના આપણે માંદુડી શરૂ થઈ ગયો એટલે
હમ આ માંદુડિયા છે, હર્ષદભાઈની ગાય ફેળવાનો બહુ શોખ છે, બરાબર. એટલે અત્યારે વ્રજનું આપણે એટલી બધી અહીંયા જરૂર છે નહીં, એટલે જે કોઈ પણ મિત્રને જો જરૂર હોય તો, બરાબર ને. એવું કોઈ પરાણે કંઈ નથી કે ભાઈ આપણે દઈ જ દેવા છે ને આમ છે એમ. આ તો કોઈને એવી ખાસ જરૂર હોય તો ખાસ કોમેન્ટ કરજો, બરાબર. તો અને કોમેન્ટમાં નંબર મોબાઈલનો મોબાઈલ નંબર તમે કોમેન્ટ કરજો, એટલે હર્ષદભાઈ તમને સામેથી કોમેન્ટ કરશે. એક જે આનું અને આ પરમ છે, પરમને પવિત્ર એ બે. આ પવિત્ર શું શું નામ એનું?
પવિત્ર ને પ્રીતમ.
પ્રીતમ, હા.
એ બંને બુલ બનાવવા માટે, કોઈને બળદ બનાવવા હોય તો નહીં.
બુલ બનાવવા માટે, બરાબર. હા, બળદ તો હવે ઠીક છે, બુલ બનાવવા હોય તો બરાબર. બાકી આ વ્રજ છે એ ગાયો ફેળવવા માટે, માનો કે છ મહિના, આઠ છ દસ મહિના જે જોતા હોય તે, બરાબર. વરસ ઉપર જોતું હોય તોય આપણે અત્યારે કોઈ જરૂર નહીં. આમ તો આપણે તો શું છે, મોસ્ટ ઓફ છે એઆઈ ઉપર જ વધારે બ્રીડિંગ કરીએ છીએ, પણ છતાં શું છે, આંખો એક છે આપણી પાસે અને કોઈને જોતો હોય તો ખાસ કોમેન્ટ કરજો, બરાબર ને. તો આપણે જોઈ લીધા ત્રણે ત્રણ આખલા, બરાબર. એક સવારના નહીં, પણ બપોરે જોઈએ તો ને ત્રણ, એટલે બે અત્યારે જોયા, બરાબર. એ ત્રણે ત્રણમાં હર્ષદે તમને વાત કરી એ પ્રમાણે બે છે એ હું બુલ બનાવવા માટે, હાવ જોતો હોય તો હાવ જેમ તમારે જોતા હોય એમ. બાકી એક વ્રજ છે એ ગાયો ફેળવવા માટે આપણે એ ત્રણેય બુલ અત્યારે આપવાની ઈચ્છા છે. તો જે કોઈને પણ હોય ને રિક્વાયરમેન્ટ હોય તો એ કોમેન્ટ કરજો, જેને જરૂર હોય તો ખાલી ખાલી હર્ષદના નંબર લેવાના ફોન કરતા. બાકી જો અહીંયા કાશીનું, હે કાશીબાઈ ગોમાત્રી ખાય છે, લ્યો. હજી એટલું આ રાણી નહીં ચરતી, ચરે હે? હા, આ કોઈ નહીં ખાતા, પણ આ કે આપણે હવે દૂધ ઉપર નહીં રહેવું, આપણે હવે આની ઉપર ફીડ ઉપર સેટ થઈ જવું છે. આ બધાને જો આવું હું છે ઊંધું દૂધ પી લે ફર્સ્ટ ક્લાસ અને પછી કાગરિયા ખાવાને. આને જો સમજુ કોઈ નહીં, ના પકડાય. કેમ જો સરસ ખાય છે ને, જાણે મોટી ગાય હોય એમ ખાય હે. હમ હમ અને બાકી આ આ બે ત્રણ જે ગાયો આપણી તાજી અહીંયા ગયેલ છે એના માટે ચરો આવી ગયો છે ફર્સ્ટ ક્લાસ જાર, એ નાખશું ને બાકી બધું જે કાંઈ કામ છે અત્યારે આપણી ગૌશાળાનું એ હવે કરશું. બાકી હવે આજના બ્લોગને અહીંયા સુધી આપણે આપણે રાખી દઈશું, બરાબર. જો તમને આ બ્લોગ પસંદ આવ્યો તો લાઇક કરી નાખજો, સરસ મજાની કોમેન્ટ કરજો, જેને ભૂલની જરૂર હોય એ કોમેન્ટ કરજો, બરાબર, પોતાના નંબર. બાકી હવે આ બ્લોગ તમારા બધા મિત્રો સાથે શેર કરી નાખજો. મળીએ કાલના નવા બ્લોગની અંદર.